વડોદરા શહેરના છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં માતા પિતાની જાણ બહાર ઘરેથી નીકળી ગયેલા વર્ષના બાળકને પોલીસે સલામત રીતે પરત તેના માતા પિતાને સોંપ્યો છે. બાળક ઓટિઝમની બીમારીથી પીડાતું હોવાના કારણે વધુ બોલી કે સમજી શકતું ન હોવાથી પોલીસ માટે તેને ઓળખવામાં પડકાર ઊભો થયો હતો. મળતી માહિતી અનુસાર અઢાર તારીખે છાણી પ્રકૃતિ રિસોર્ટ પાસે સ્ટોલ લગાવતા જયંતિભાઈ વસાવાને રસ્તા પર એકલો ફરી રહ્યો નાનો બાળક મળ્યો હતો. તેમણે તરત જ એકસો બાર પર કોલ કરીને છાણી પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. બાદમાં બાળકને પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. Police inspector R L Prajapati અને સ્ટાફ દ્વારા બાળક સાથે કાઉન્સેલિંગ કરીને તેના માતા પિતાનું નામ અને રહેણાંક વિશે માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે બાળક કોઈ માહિતી આપી શક્યું ન હોવાથી પોલીસે તેના ફોટા છાણી પોલીસ મથક વિસ્તારના સોશિયલ મીડિયા ગ્રુપ અને સ્થાનિક આગેવાનોને મોકલી આપ્યા હતા. આ પ્રયાસો સફળ થતાં ગણતરીના કલાકોમાં જ બાળકના માતા પિતાનો સંપર્ક થઈ ગયો હતો. તપાસમાં જાણવા મળ્યું કે છાણી ટીપી તેર વિસ્તારમાં રહેતું સાત વર્ષીય બાળક ઓટિઝમથી પીડાતું હોવાના કારણે વાલીની જાણ બહાર ઘરેથી નીકળી ગયું હતું. સદનસીબે જાગૃત નાગરિક અને સતર્ક પોલીસની ઝડપી કામગીરીના કારણે બાળકને સુરક્ષિત રીતે તેના માતા પિતા સુધી પહોંચાડવામાં સફળતા મળી હતી.